મહેમદાબાદ યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય ગણપતિ મહોત્સવ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામે મહેમદાબાદ યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય ગણપતિ મહોત્સવ યોજાયો હતો. ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે ઘર ઘર પધાર્યા ગૌરીનંદન ગણેશ હર્ષોલ્લાસભેર સ્થાપના બાદ ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. મહેમદાબાદ ગામે યુવક મંડળ દ્વારા ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે ગણેશજીની પ્રતિમાઓની વિધિપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. ત્રિદિવસીય ગણપતિ મહોત્સવ બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. Story report by Prahlad Thakor, Radhanpur.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.